જો ડાયરેક્ટ હામો હામ ઊભી રાખી દીધી. હવે એને જવા જ દેવા હે. ફૂલ લાઈટ ભાઈ, આ એક પ્રભાવ છે Scorpio.
ਚਰਚੇ ਚ ਨਾਮ ਜਿਵੇਂ ਐ ਟ੍ਰੈਂਡ ਨੀ, ਵੈਰੀ ਰੱਖੇ ਕਰਕੇ ਗੋਡੇ ਤੇ ਬੈਂਡ ਨੀ, ਚੱਕਣੇ ਲੱਗੇ ਨਾ ਪੱਟੂ ਲਾਉਂਦਾ ਪੈਂਦ।
એટલે ગીરના જવો હાવે જો અવાજ હોય બધા જવો આમ. હા જો એને હાવે જ લઈને જ બેઠા છે પાછા. મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. લેવા હી પાઉંભાજી જવો.
અમાર મહેમાન ખાય એવા જ નથી.
હે
અમાર મહેમાનના ડબરા ખોટા ભર્યા, પાછા ઘરે તૈયાર લઈને જ ખવડાવ્યું.
આ એટલા બધા ડબરા ભર્યા ભાઈ. હર્ષિલભાઈ આ ખાવાનું છે આ બધું. ઈ જોવો તો ખરા, આમ ખવાઈ જાય ને?
બધું ખવાઈ જાય. હા, થાબડી રહી તો મને
આને મોઢે
હે મયુ, ખવાઈ જાય ને બધું? તો ભલે.
ઓય મહિને તો પૂછવું માથે પડશે આપણે.
અમદાવાદ ગયા
હોજરી હિવાય.
આ છે મારા ફઈ, બરાબર. તમારે ફઈ ક્યાં રહેવાનું તમારે?
જયપુર ગીર.
જયપુર તાલાળામાં રહે છે, બરાબર. એટલે ગીરના જવો હાવે જો અવાજ હોય બધા જવો આમ. હા જો એને હાવે જ લઈને જ બેઠા છે પાછા. જેનું જો આમ હાય કરી દો, હાય હો, ટાટા ટાટા.
ટાટા કરી દીધું. ટાટા ટાટા કરો.
હું આમ જો બધા હાવી જ જેવા જ છે. આમાં તમને લાગતો હશે કે આમે હાવી જ જેવા ને આમે હાવી જેવા.
હા,
મામા મોહાન ફાઈન ફુવાન બધા આમ હટા હટા જ છે.
ફોન કરી દે મારે.
એ કોઈ જવો આમાં નબળો પાયો જ નથી એ કોઈ કે નહીં.
ફેમિલી કોઈ પાતળું છે જ નહીં, સમજી ગયા?
હે
અમારું ફેમિલી કોઈ પાતળું છે જ નહીં. કે અમે પાતળું કોઈ જોવાનું. અમારું જ્યાં નાનું ટપુડિયું છે ને એ ઢબા જેવું છે. જો
આમ જોવો હજી કેટલા વર્ષનું છે? હે ભાઈ કેટલા વર્ષનું છે?
મહિનાનું વરસનું નહીં.
9 મહિનાનું.
કેટલા મહિનાનું?
9 મહિના.
9 મહિનાનું છે. 8 કિલો વજન છે જોવાનો. હે હર્ષિલભાઈ, લોહીના સંબંધ આવે કે નહીં?
હા ભાઈ, આવતા જ હોય.
18 ઉપર ચાલુ કરી દીધું. હવે ટાઢકે ટાઢક કા, હવે તો તમને મજા જ આવશે ને. પાટણમાં ગયા હતા ત્યાં છે ને સરખો વિડીયો ના ઉતરો, કારણ કે અમારે તાત્કાલિક હતું ને બીજું વરસાદની હિસાબે ના મેળ આવ્યો કા.
વરસાદ ને ગારો
વરસાદ ને ગારો એટલો હતો ને કે અમારે કઈ છૂટે ના થયું. એટલે હવે જાઉં ગામમાં રાતના.
ਕਿੰਨੇ ਆ ਪਿੱਛੇ ਲਾਏ ਤੇ ਕਿੰਨੇ ਚਾਰੇ ਨੀ, ਗਿਣ ਗਿਣ ਕੇ ਦਿਲ ਤੋੜਦੀ ਜੋ ਟੁੱਟਦੇ ਤਾਰੇ ਨੀ।
ਚਰਚੇ ਚ ਨਾਮ ਜਿਵੇਂ ਐ ਟ੍ਰੈਂਡ ਨੀ, ਵੈਰੀ ਰੱਖੇ ਕਰਕੇ ਗੋਡੇ ਤੇ ਬੈਂਡ ਨੀ, ਚੱਕਣੇ ਲੱਗੇ ਨਾ ਪੱਟੂ ਲਾਉਂਦਾ ਪਿੰਡ ਨੀ, ਪਹਿਲੀਆਂ ਤੋਂ ਗੱਭਰੂ ਬਣਾਉਂਦਾ ਐਂਡ ਨੀ।
ਹਿੱਕਾਂ ਵਿੱਚ ਜ਼ੋਰ ਹੈ ਨਾ ਕੋਈ ਤੋੜ ਹੈ।
હા અત્યારે બહાર એટલો વરસાદ છે ને કે વાત ના પૂછો તમે. જો આમ કન્ટિન્યુ વાઇપર ચાલુ રાખવું પડે. પેલા તમારા ભાઈને તેડતા આવીએ, અત્યારે જ આવી છે આઈસ્ક્રીમ લેવા. તો પેલા આપણે આઈસ્ક્રીમ લઈ લઈએ. આઈસ્ક્રીમ છે ને જો માં જવા દે રંગોલીમાં. અમારે સ્પેશિયલ અમારે એક ઢીંગલા હાટું આઈસ્ક્રીમ લઈ જવાની છે. તો હવે એના માટે છે ને ભાઈ અમૂલની સ્પેશિયલ આપણે દુકાન છે ત્યાં જવું જોઈએ, કારણ કે અહીંની આઈસ્ક્રીમ છે. હવે બહારના વ્યક્તિ અને અત્યારે વાતાવરણ પણ એવું છે ભાઈ, આઈસ્ક્રીમ એને ખાવા દેવાય અત્યારે?
ખવડાવે જ નહીં.
હે આમ વાલ લેજે આમ આમ. અહીં અમૂલની આપણે શોપ છે ત્યાં હવે આઈસ્ક્રીમ લઈ લે, બરાબર.
આજ બંધ હશે તો
નહીં નહીં બંધ ના હોય. હજી હું બપોરના એલા ચીઝ ને બધું લઈને આવ્યો, વેફર ને. હા ભાઈ તો આમ ખાઈ જ લીધું હે. જુગારમાં પાણી મૂક્યું તો ભાઈ આમ તો વાપરી લેવા ને. આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગઈ.
આ શ્રીહરિ
હવે અહીંથી હા હાલો ભાઈ જવા દ્યો. હવે એકના હાટા ને ભાઈ બધાય હાટું લઈ લીધી, બરોબર ને? બધાય ખાય, બધાય ટાટા થાય. જો ડાયરેક્ટ હામો હામ ઊભી રાખી દીધી. હવે એને જવા જ દેવા હે. ફૂલ લાઈટ ભાઈ. આ એક પ્રભાવ છે Scorpio નો, કારણ કે આ હેવી દાગીનો હોય ને તો ભાઈ ડાયરેક્ટ કોક આમ સામે પડ્યું હોય ને ભાઈ, તો કોક માણસ વાહે જ હટવું પડે સામે વાળાને, બરોબર ને?
કોઈથી બોલાય તો નહીં હજો, કોઈથી બોલાય તો નહીં.
હે બોલાય તો નહીં જ, વાહે જ હટવું પડે. આમ ઘણી ફરી ટ્રાય કરી, બરાબર? એટલે આમ ટ્રાય તો ના કરતા હોય, આવું વસ્તુ ના કરાય, પણ અમે હે ને આમ ઘણી ટ્રાય કરી. એક ઠેલો તો કાઢ લે. આ હું કઈ બહાર ગયો તો આ ઠેલો મારે ઉપાડવાનો, બોલો.
જો
જો આઈસ્ક્રીમના શોખીન ડાયરેક્ટ આઈસ્ક્રીમો લઈ લીધી.
આમાં ક્યાં આંગળી હોય થોડી ખવાય.
ચમચી છે ને?
છમસી દ્યો.
હાલે એ લાઈ ઓલો કાગળિયો છબલામાં જ નાખ દેવા.
જોવો હોય તે ખાવ, આઈસ્ક્રીમ ખાવ.
મમ્મમ મમ્મમ દીકો.
હે હા, મજા આવી.
હા
અમારી ડબ્બી તો લાવો ને, ભૂખા મરી ગયા.
હાલે હાલે ભાઈ.
હા ભાઈ, તમારી ડબ્બી લઈ લ્યો.
અરે તારી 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 ગુજે ઉતારીને ફાઇનલ જવા દેજો ભાઈ. મોઢામાં જાય કે હેઠે ઓઠમાં જાય દેખાતો નથી.
બધું કાઢ લઈ.
એમાં મેં તાર શરીર વધારે છે ને એટલા માટે નથી દેખાતું.
એ ઓલા બિચારાને કોક ખાવાનું દઈ ગયું.
એનું ક્યાં ઓછું છે? એનું ક્યાં ઓછું છે? હાલો તો ઓમાં
ખાવું ભાઈ તારે?
જોયું તો. આ લ્યો ભાઈ, તમારા પાર્સલ તમારા સિંહના ખાવી જ છે ને ખવડાવો તમે.
અમને
જો એક આ નાનો સિંહ ના મોટો સિંહ.
મોટું મોટું બુધ્યા ફોટો પાડ લે મારો મોટો સિંહ.
ફોટા પાડો પણ મોબાઈલમાં.
આમાં મમ્મી, મારી મમ્મી આમ ચાર
આઈસ્ક્રીમમાં જીવ છે. આઈસ્ક્રીમ દે દો ઉષાબેન.
એને ડબી જોઈ દે આખી.
મેં ચૂહી લઈને તું એને ભાઈ. હાલો,
જોયું તો
આઈસ્ક્રીમમાં કયું નો જીવ છે? આઈસ્ક્રીમમાં કયું નો આઈસ્ક્રીમમાં જીવ છે?
ઝટ આઈસ્ક્રીમ જોઈએ છે.
જો જો, હવે કોઈને બોલાવતી નથી.
ઢાંકણ માંથી ખાઈ જાય. હું મારી દીકરીનું કોઈ હેરાન કરે. તારા હાટું જ માંગ્યું ડબ્બુ, ડબ્બુ તારા હાટું જ માંગ્યું ડબુડી. આઈસ્ક્રીમ ગઈ, આઈસ્ક્રીમ ગઈ.
તો મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. તમને આ મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.